જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારા રસોડામાં રહેલી બે જ વસ્તુઓના ઉપયોગથી તમારી જે લાંબા ટાઈમની ઉધરસ છે એને મટાડવાનો રામબાણ ઈલાજ કહેવાનો છું. અને આ ઈલાજ એવો છે કે જે આરામથી તમારી રોજબરોજની દિનચર્યામાં ફિટ થઈ જશે અને એના માટે બહુ વધારે મહેનત કરવાની પણ જરૂર નહીં પડે. જે પણ લોકોને ઉધરસ જોર જોરથી આવતી હોય, ઉધરસના લીધે છાતીમાં દુખતું હોય, ઉધરસના લીધે એનો અવાજ બેસી જાય, ગળું બેસી જાય એવી કન્ડિશન હોય, બહુ વધારે જ ઉધરસ ખાવાને લીધે એને પેટમાં અને વાસામાં પણ દુખવા મળતું હોય એવી કન્ડિશન હોય, જે પણ લોકો રાત્રે સૂવા જાય એને ડાયરેક્ટ ઉધરસ વધી જતી હોય જેના લીધે એની નીંદર પણ પૂરતી ના થતી હોય, લાંબા ટાઈમથી ઉધરસ હોય ને ઉધરસથી બહુ વધારે જ હેરાન હેરાન પરેશાન થઈ ગયા હોય, તો આ જે ઉપાય હું કે હું જે કહેવા જઈ રહ્યો છું એ રામબાણ બની શકે એવો છે. આ જે ઉપાય છે એ ખાલી પાંચથી છ દિવસ કરવાનો છે તમારે. સાવ સિમ્પલ ઉપાય છે. તમારે બે જ વસ્તુ લેવાની છે. શું લેવાનું છે? પહેલાં તો સૌથી પહેલાં તો દેશી ગોળ લેવાનો છે અને બીજું તમારે અજમા લેવાના છે. હવે તમારે કરવાનું શું છે? સૌથી પહેલાં તો અજમા અજમા જે છે એને હળદરવાળા પાણીમાં પલાળી લેવાના છે. પલાળી લ્યો પછી ત્યારબાદ એને સૂર્યના તાપમાને સૂકવી દેવાના. તો જેવા અજમા સુકાઈ જાય એટલે એને ગેસ ઉપર કે ચૂલા ઉપર શેકી લેવાના છે. બહુ વધારે શેકવાના નથી, નોર્મલ શેકવાના છે. શેકાઈ જાય શેકાઈ જાય પછી તેને ડબ્બીમાં ભરી દેવાના છે કે જે ડબ્બી એરટાઈટ હોવી જોઈએ, એની અંદર હવા ના જવી જોઈએ. હવે તમારે કરવાનું શું છે કે જ્યારે પણ તમે સુવા જાઓ ત્યારે ચપટી એક અજમા લેવાના કે એને ખાઈ જવાના છે. અજમા ખાયા પછી સરખા ચાવ્યા પછી નાનો ગોળ, દેશી ગોળનો કટકો લેવાનો છે, એ પણ ખાઈ જવાનો છે. બીજી વાર પણ પાછી ચપટી ભરવાની કે અજમા ખાઈ જવાના છે, દેશી ગોળ લેવાનો છે, એનો કટકો લેવાનો છે, એ ખાઈ જવાનો છે. આવું ત્રણ ચાર વખત કરવાનું છે. ટોટલ અજમા એક ચમચી જેટલા શેકેલા જે અજમા છે એ ખાઈ જવાના છે અને ઓલો નાનો એવો દેશી ગોળનો કટકો એ આખો ખાઈ જવાનો. આટલું કર્યા બાદ અડધો ગ્લાસ ગરમ પાણી પી જવાનું છે. આ ઉપાય છે એ તમારે સવારે ને સાંજે કરવાનો છે. પાંચથી છ દિવસ ચાલુ રાખવાનો છે. પાંચથી છ દિવસ તમારે આ ઉપાય કરવાનો છે. ગમે તેવી ઉધરસ હશે, ગમે તેવો ફેફસામાં ચોટેલો કફ હશે એ નીકળી જશે. જેને પણ ઉધરસ હોય તે આ ઉપાય કરો અને મને કોમેન્ટ કરો એ મટે છે કે નહીં. જય શ્રી કૃષ્ણ.